હે કાઠિયાવાડમાં તું કોક દી ભૂલોય પડને ભગવાન, અરે તમારાય મારાય ઘરનો થાને તું મોંઘેરો મહેમાન, હે તને સ્વર્ગે ભૂલાવો સામડા. તો આજના કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું જે સૂર્ય સમાન તેજસ્વી, ચંદ્ર સમાન સૌમ્ય અને ભગવાનનું રૂપ, ઈશ્વરનું રૂપ કે જેના ઉપર આ રાજકોટ જિલ્લાનું શિક્ષણ, સામાજિક અને આર્થિક વિકાસ રહેલો છે, તેવા શિક્ષણમાં અવિરત વિકાસ સાધનાર નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી રીનાબેન કાલાણીનું સહર્ષ હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવે છે. ત્યાર પછી સતત ઉત્સાહી અને અગ્રેસર એવા રાજકોટ તાલુકાના મામલતદાર સાહેબ શ્રી કીર્તિભાઈ મકવાણા, કે જેમાં નામ પ્રમાણે ગુણ, તેમનું પણ અમારા શાળા પરિવાર, બાળકો અને ગ્રામજનો થકી સહર્ષ હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવે છે. હવે ત્યાર પછી શાળાના પ્રવેશોત્સવમાં લાયજન અધિકારી શ્રી સીઆરસી સાહેબ લાઠિયા મૃગેશભાઈનું પણ અત્રે હૃદયપૂર્વક સહર્ષ સ્વાગત કરવામાં આવે છે. જિલ્લા પંચાયતના સભ્ય સવિતાબેન, તેમનું પણ હૃદયપૂર્વક સ્વાગત કરવામાં આવે છે. ત્યાર પછી ગામના સરપંચ શ્રી કુમારખાણીયા બાબુભાઈ તેમજ એસએમસીના સભ્ય, આરોગ્ય વિભાગના સાહેબ તેમજ શાળાના આચાર્ય, સ્ટાફગણ, વાલીગણ તેમજ વાલા બાળકોનું અત્રે સ્વાગત કરવામાં આવે છે. અને આજના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આજે નાના બાળકો કે જે આ ચાચડિયા પ્રાથમિક શાળાના બાગમાં આજે બીજ રૂપે રોપવામાં આવશે અને શિક્ષકોના જ્ઞાન, સંસ્કાર અને શિક્ષણ દ્વારા આજે બીજ છે ભવિષ્યમાં વિરાટ વૃક્ષ બને અને બધાના આશીર્વાદથી વિશ્વમાં એક નવી રાહ બતાવે, બરાબર નવું પથદર્શન બતાવે તેવી શુભેચ્છા સાથે આગળનો જે કાર્યક્રમ છે એ અમારા વિદ્યાર્થીઓ દ્વારા સંચાલન કરવામાં આવશે.